કરતું હોય, જે વ્યક્તિ જો દીકરીનું કે કોઈ બા બેનનું સન્માન ના કરી શકતા હોય, એના વિરુદ્ધમાં બોલતા હોય, કોઈ પણ સમાજનો દીકરા દીકરી હોય એના વિરુદ્ધમાં બોલી શકતા હોય, તો આ વ્યક્તિને તમે અમારી ગરિમા જાળવો, જે કરો જેના કારણે આ ટિકિટ રદ કરો. પરંતુ ભારતીય જનતા પાર્ટી સત્તા ઉપર હતી અને એ પ્રકારના જનૂનમાં હોય, એ પ્રકારના કરંટમાં હોય, એના પાવરમાં ઘમંડમાં જે છે કે એને પોતે વિચાર્યું કે આપણે કોઈ આપણે કોઈ પૂછવાવાળું નથી, અને એ જ અનુસંધાને એમને ટિકિટ જેવી બાબતમાં પણ રૂપાલાજીને હટાયા નહીં અને એના ચેલેન્જ કરી, તમામ લોકોને ચેલેન્જ કર્યા, તમામ સમાજના લોકોને ચેલેન્જ કર્યા. અમે ધારીએ જ ઉમેદવાર, અમે ધારીએ જ અમે ઉમેદવાર તરીકે બનાવીને જીતાડીને લાવીશું. આવી વાત આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કરી અને જેના કારણે સમગ્ર ગુજરાતમાં એક માહોલ બન્યો. ક્ષત્રિય સમાજની સાથે આજ તો જોતા આપણા વિસ્તારની અંદર પણ, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પણ તમામ સમાજોની સાથે તમારા કોઈ વયવંતા જો આપણા જુનિયર જે સિનિયર આગેવાનો વડીલો બેઠા જ છે, ઠાકોર સમાજ બાળોતજીના ચોપડે પણ જોતા હશો તમે, એ આપણે ક્ષત્રિય જ છીએ અને દરબાર સમાજ પણ સ્વીકારે અને આપણે પણ સ્વીકારીએ કે આપણી વિરાસતને ભૂલવી ના જોઈએ. આપણા આદરણીય વડીલો તો અહીંયા બેઠા છે, યુવાન મિત્રો ક્યાંક ને ક્યાંક આ વાત ભૂલી ગયા છે, ક્યાંક ને ક્યાંક શિક્ષણનો અભાવ છે, ક્યાંક રોજગારીના પ્રશ્નો છે અને જે ગરીબીના પ્રશ્નો આપણા સમાજમાં આવ્યા એમ ધીમે ધીમે આપણી ક્ષેત્રતાની જે વાત છે, આપણું જે ખુન્નસ હોવું જોઈએ, આપણામાં જે એમની વિરાસત હોવી જોઈએ, એ વાત ક્યાંક ને ક્યાંક આપણે ભૂલતા જઈએ છીએ. એટલે હું આપ સૌને સમાજને ખાસ વિનંતી કરું છું કે જ્યારે સમાજ અન્ય સમાજો આટલા પોતાના નાના મોટા જ્યારે પ્રશ્નો હોય, કોઈ વાત સમાજના સામે બોલવાનો પ્રયત્ન કરે ત્યારે જો આવી લડત આપતા હોય ત્યારે પણ આપણે બધા પણ જાગૃત થઈ આ સમાજના જે ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલુ છે એની સાથે આપણે પણ સમર્થન કરવું જોઈએ. સરકારના સામે આપણે પણ ચેલેન્જ કરવી જોઈએ. ક્ષત્રિય તરીકે આપણો સમાજ પણ છે ત્યારે આપણે શા માટે બેસી રહીએ? હું તો સતત એ જ ચિંતા કરતો હતો કે ભાઈ આ આપણો મોટો ઠાકોર સમાજ અને આ સમાજને તમામ બાબતોના પ્રશ્નો હતા, બીજા સમાજના આગેવાનો આપણને સહકાર આપતા હોય ત્યારે આવો અગત્યનો મુદ્દો ચાલતો હોય, ક્ષત્રિયના વિરુદ્ધમાં ચાલતો હોય, સરકાર સતત ઝૂકતી ના હોય અને આપણે એને સપોર્ટ ના કરી શકીએ, મદદ ના કરી શકીએ, આપણો જ પ્રશ્ન કાલ ઉઠીને આપણા ઉપર આવશે ગમે તે વાત. તમે એક વાત સમજો કે આપણા દીકરા યુવાનો હોય, દરેક બાઇક હોય, ગાડી ઉપર જય માતાજી લખાઈને અને ક્ષેત્રના નિશાન, તલવારના નિશાન સાથે નીકળતા હોય. આ તમે પાઘડી મતલબ પહેરાવી છે, ફેટો પહેરતા હોય, શું એમ છે નિશાન? આ ક્ષેત્રનું નિશાન છે. એનું સન્માન આપણે જે કરતા હોય એની સાથે સાથે આ એ વિરાસતને જાળવવાની પણ આપણા યુવાનોને તો આપણા બધાની જે છે ને એમની જવાબદારી બને. તમામ આગેવાનોને આપણે કહેજો, ચૂંટણીનો માહોલ છે, સાતમી તારીખે એટલે કાલે પરમ દિવસે ચૂંટણી છે, છેલ્લો રાઉન્ડ છે આ. એવા તબક્કામાં ખાસ હું તમને એ વિનંતી કરું કે બનાસકાંઠા હોય, પાટણ હોય કે આપણે મહેસાણા હોય, ત્રણે ત્રણ જગ્યાએ બેઠકો ઉપર ઉમેદવાર કોણ છે? તો ઠાકોર ઉમેદવાર છે. એ ઠાકોરની તાકાત તમે ઉત્તર ગુજરાતના ઠાકોરની એકતા જે છે એ તમે જુઓ એના ઉપરથી.
તમે મીડિયામાં પણ જોતા હોય, સોશિયલ મીડિયામાં સતત ગેનીબેન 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 ચાલતું હશે. જ્યારે કાર્યક્રમ થાય ને પચીસ ત્રીસ હજાર માણસો ભેગા થાય, પચાસ સો દોઢસો ટ્રેક્ટરો લોકો બેસીને આવે. એ જાગૃતતા અને જાગૃતતાના કારણે સરકારને ઝૂકવું પડે અને સરકાર ધારે કામ કરે છે અને બીજા સમાજો પણ સાથે જોડાય છે. ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ એવો તાકાતવાળો સમાજ છે કે તમે જો એક હોય તો નાના મોટા બીજા સમાજો હંમેશા માટે તમને સહકાર આપતા જ હોય ગામડામાં. કારણ કે તમે બીજા અન્ય સમાજોને જે વાત નાનો મોટો પ્રશ્ન હોય ને તો એ વાતના એ લોકોના પ્રશ્નો તમે ઊભા જતા હોય છો. તમે જરૂર પડે તો રાતે પણ એના ઘેર જઈને મદદ કરતા હોય. એટલે એ સમાજો ઉપર પણ આપણો કંઈક અહેસાસ છે, કંઈક સંબંધ હોય છે, જેના કારણે એ સમાજો આપણને સપોર્ટ કરતા હોય. ત્યારે પહેલી જ ફરજ આપણી એ આવે કે આપણે જાગૃત થવું પડે, જાગવું પડે, લોકો વચ્ચે જાગવું પડે, લોકો વચ્ચે જવું પડે. હવે તો સોશિયલ મીડિયાનો સમય છે, મોબાઈલનો સમય છે. તમે ખાલી દુરુપયોગ કર્યા કરતા બેઠા બેઠા દસ જણને ફોન કરો ને, અરે આપણે અહીંયા બેઠા પચાસ માણસો ભેગા થયા, ફક્ત દસ દસ જણને ફોન કરી પાંચસો.